નમસ્કાર દર્શક મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ. તમે જોઈ શકો છો મારી પાછળ આ જે ગેટ છે, અંબાજી માતા જે આરાસુરી જે માતાજી છે એમને પ્રવેશ દ્વાર છે. દાંતા તાલુકાનો માતાજીના મંદિરનો પ્રવેશ દ્વાર છે. આજે હું મહત્વની વાત કરવા જઈશ, ખાસ કરીને તારીખ 12થી લઈને 17 તારીખ સુધી આજે અંબાજી મહામેળો 2024ની સ્થાપના થઈ ચૂકી છે. તમને જણાવી દઈએ કે આના જે ચેરમેન છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. સરકાર દ્વારા આનું સંચાલન કરવામાં આવે છે, સરકારના ટ્રસ્ટ દ્વારા આનું સંચાલન કરવામાં આવે છે. ખાસ કરીને મંદિરના ઇતિહાસ વચ્ચે જો હું વાત કરવા જાઉં તો એક સમયમાં દક્ષ પ્રજાપતિ દ્વારા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે મહાદેવના પત્ની જે સતીદેવી હતા તેમને તેમના પિતાને ત્યાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ એમના પતિ એટલે કે ભગવાન શંકરને નિમંત્રણ ન મળતા માતાજીને પોતાના પિતાને ત્યાં મહાયજ્ઞનું આયોજન થતાં તે ત્યાં પહોંચી ગયા હતા. પરંતુ અહીંયા આવ્યા બાદ તેમના પિતાએ તેમના પતિની રીતે નિંદા કરી હતી, જે સાંભળીને માતાએ પોતાનો દેહ યજ્ઞમાં ત્યાગ કરી દીધો હતો. જે આ જોઈને ભગવાન શંકર ખૂબ જ ક્રોધિત થયા હતા અને તેમને તેમના સતી માતાના દેહને પોતાના ખભે લઈને ત્રણેય લોકમાં ફરી રહ્યા હતા. ભગવાન વિષ્ણુને જોઈને ડર લાગવા માંડ્યો. એમને થયું કે સમગ્ર સૃષ્ટિનો નાશ થઈ જશે, જેને લઈને સતી માતાના દેહના 52 ટુકડા કરીને દેશમાં અલગ અલગ જગ્યાએ જે ટુકડા પડ્યા, જે બાદ 52 શક્તિપીઠની સમગ્ર દેશમાં સ્થાપના થઈ. તેમાંનું એક કહેવાય છે કે આરાસુરી માતાનું જે દિલ છે તે અહીંયા પડ્યું હતું. ત્યારથી લઈને સમગ્ર અત્યાર સુધી સમગ્ર દેશમાં, વિશ્વમાં આ અંબાજી સુપ્રસિદ્ધ છે. સમગ્ર દેશના લોકો દૂર દૂરથી પગપાળા આવતા શ્રદ્ધાળુઓ, યાત્રિકો અહીંયા પગપાળા આવીને માતાજીના દર્શન કરે છે. ખાસ કરીને એમની જે ભક્તિ છે, વિશાળ યાત્રા છે એ અમે તમને બતાવી છે. ખાસ કરીને તેમના વહીવટની વાત કરીએ તો તે વહીવટ ખાસ કરીને અહીંના જે દાંતા તાલુકાના જે મહારાજા હતા પૃથ્વીરાજસિંહ પરમાર, જ્યારે ભારતના દાંતા તાલુકાનું ભારતમાં વિલીનીકરણ થયું, જે બાદ તેના વહીવટનો પ્રશ્ન રાષ્ટ્રપતિને સોંપવામાં આવ્યો હતો, પત્ર વ્યવહાર કરવામાં આવ્યું હતું, જે બાદ રાષ્ટ્રપતિ દ્વારા સુપ્રીમ કોર્ટને સત્તા આપવામાં આવી. તેમને જણાવવામાં આવ્યું કે આના વહીવટનો પ્રશ્ન સોલ્યુશન કરવામાં આવે. પરંતુ તે બાદ જે બનાસકાંઠા જિલ્લાનું પાલનપુર જે વડુ મથક છે તેના પ્રાંત અધિકારીને આ સમગ્ર અંબાજી મંદિરનું વહીવટ સોંપવામાં આવ્યું હતું અને સમય જતાની સાથે એક આરાસુરી માતાજી દેવસ્થાન ટ્રસ્ટ બન્યું અને ત્યારથી આ ટ્રસ્ટ સરકાર સંચાલિત ચલાવવામાં આવે છે. ખાસ કરીને તેના ચેરમેન પદે હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. આ પહેલા વિજયભાઈ રૂપાણી હતા, આનંદીબેન પટેલ હતા. કેમેરામેન વિશાલ નાયક સાથે કમલેશ સોયડા, Hum Dekhenge News, Ambaji.